આજરોજ રક્ષાબંધન પર્વ અંતર્ગત અહીંયા નડિયાદ જિલ્લા જેલ ખાતે માન્ય ડીજી સાહેબ શ્રીની પ્રેરણાથી તથા જેલ અધિક્ષક શ્રી ગોહિલ સાહેબની માર્ગદર્શન નીચે રક્ષાબંધન પર્વનું આયોજન સુંદર સરસ રીતે કરેલ છે. તો અમે અહીંયા જેલમાં હોય અમારાથી અમારી બહેનોને વીર પસલી રીતે અન્ય કોઈ વસ્તુ આપી શકાય એમ નથી, પરંતુ અમારા સિનિયર જેલર શ્રી મલિક સાહેબ તથા એમ જે ડાભી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભાઈઓ બહેનોને એક વૃક્ષની ભેટ આપીશું કે જેથી જેઓ એ વૃક્ષનું જતન કરી અને એને ઉછેરે અને એમને યાદ રાખે.
મેહુલ બી સુથાર. આજરોજ જિલ્લા જેલ બિલોદરા ખાતે રક્ષાબંધન પર્વ નિમિત્તે જે વૃક્ષ એક વૃક્ષ બહેનોને આપવામાં આવેલ છે, જે પર્યાવરણને શુદ્ધ કરે અને તેનું જતન કરે અને તેને વાવે એ તરફથી એક વૃક્ષ આપવામાં આવેલ છે. આ નડિયાદ બિલોદરા જેલ ખાતે જેનું આયોજન ડીજી સાહેબ શ્રી રાવ સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ગોહિલ સાહેબ અને જેલના મલિક સાહેબ તરફથી આ આયોજન કરવામાં આવેલ છે, જે સંપૂર્ણ સરસ રીતે પૂર્ણ થયેલ છે.
આજ રોજ નડિયાદ જિલ્લા જેલમાં ડીજી સાહેબના માર્ગદર્શન હેઠળ અધિક્ષક સાહેબ શ્રી ગોહિલ સાહેબ તથા જેલર સાહેબ મલેક સાહેબના માર્ગદર્શન હેઠળ આજે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે ને એ અર્થે દરેક બહેનોને ભાઈ કે કેદીભાઈ એમને વૃક્ષ રોપણ માટે એક વૃક્ષ વૃક્ષ આપે છે, બરાબર. અને આજે ઉજવણી જે કરવામાં આવી છે ટોટલી સ્ટાફ તરફથી અને આજે ઘણી ખૂબ સારી રીતે ઉજવણી કરવામાં આવી છે.
મારું નામ ડીએમ ગોયલ છે. હું ઇન્ચાર્જ જેલ અધિક્ષક તરીકે અત્યારે ફરજ બજાવવા આવેલો છું. આજ રોજ આપણે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે નડિયાદ જિલ્લા જેલ ખાતે એક સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં જેલમાં રહેલ ભાઈઓ માટે તેની સગી બહેનો બહારથી આવતી હશે, તેને દરેક ભાઈઓને તેને રાખડી બાંધવાનો એક પ્રસંગ બાંધવામાં આવશે, રાખડી બાંધવામાં આવશે. અને અત્રે અમારા જેલોના ઇન્સ્પેક્ટર જનરલ શ્રી એવા ડૉક્ટર કે એન રાવ સાહેબે એવી એક મુહિમ ઊભી કરી છે કે ભાઈ જે જે સગા ભાઈઓ છે તેને જેલ તરફથી એક વૃક્ષ લેવામાં આવે અને તેની સગી બહેનો જે રાખડી બાંધવામાં આવે, રક્ષાપોથી આપવામાં આવે, તેના ઇનામ રૂપે પૈસા નહીં પણ એક વૃક્ષ આપવામાં આવે અને જે વૃક્ષથી એનો ઉછેર કરે ને તેને યાદ આવે કે ભાઈ મારો ભાઈ જેલમાં હતો અને મને વૃક્ષ આપેલું હતું, અને એની એક યાદગીરી રૂપે એક વૃક્ષનું મુહિમ નવી ઊભી કરેલી છે. અને આ તહેવાર નિમિત્તે અમારે જેલમાં તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેવી કે મેઇન ગેટમાં તેને સગી બહેનો આવશે, તેને રક્ષાબંધન બાંધશે, કંકુ ચોખા ચાંદલો કરશે અને મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે અને આવી રીતના તમામ રીતે સારો પ્રસંગ ઉજવવામાં આવશે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.